મહત્વના સમાચાર હાલ ગાંધીનગરથી આવી રહ્યા છે. ગાંધીનગરમાં ધારાસભ્યો માટે નિવાસસ્થાનનું નિર્માણ પૂર્ણ થયું છે. સેક્ટર સત્તર ખાતે આશરે અઠ્યાવીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં બનેલા નવા એમએલએ ક્વાર્ટર્સ હવે ધમધમતા દેખાઈ રહ્યા છે. ભાઈબીજના શુભ દિવસે એટલે કે તારીખ ત્રેવીસ ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે આ નવા નિવાસ સ્થાનનું વિતરણ કરવામાં આવશે. હાલ ધારાસભ્યો માટેના ક્વાર્ટર્સ સેક્ટર એકવીસમાં આવેલ છે, પરંતુ નવા ક્વાર્ટર્સ વધુ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. ત્રણ માળના જૂના ક્વાર્ટર્સની તુલનામાં નવા એમએલએ ક્વાર્ટર્સ નવ માળના છે અને દરેક બિલ્ડિંગમાં લિફ્ટની સુવિધાઓ ઉપલબ્ધ છે. આશરે એકસો ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચ બનેલા આ બાર ટાવર ધરાવતા ક્વાર્ટર્સમાં સંપૂર્ણ ફર્નિચર સાથે reading room, hall, kitchen, dining area, swimming pool, health club, canteen, play area અને બે લેન્ડસ્કેપ ગાર્ડનની સુવિધાઓ આપવામાં આવી છે.